નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. ડુંગળીના ભાવમાં એક સપ્તાહમાં 20 ટકાથી વધુનો થયેલો વધારો. ડભોઈના બજારમાં ગયા મહિને વેચાતી 20 રૂપિયા કિલો ડુંગળી આજે 40 રૂપિયા કિલો વેચાઈ રહી છે. ડભોઈ આ વર્ષે અત્યાર સુધી મોંઘવારીમાં રાહત આપતી ડુંગળીના ભાવ હવે ગ્રાહકોના આંસુ પાડવા તૈયાર છે. છેલ્લા કેટલાક દિવસોથી બજારમાં ડુંગળીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. નિષ્ણાંતોના મતે બજારોમાં ડુંગળીનું આવકના કારણે ભાવમાં એક સપ્તાહમાં 20 ટકાથી વધુનો વધારો થયો છે. છેલ્લા મહિનામાં નીચા ભાવથી પરેશાન ખેડૂતો બજારોમાં ઓછી ડુંગળી લાવી રહ્યા છે. શરતો સાથે ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવવાથી પણ ભાવમાં સુધારાને વેગ મળ્યો છે. જથ્થાબંધ બજારોમાં ડુંગળીના ભાવમાં રૂપિયા 500નો વધારો થયો છે. મુખ્ય ઉત્પાદક રાજ્ય મહારાષ્ટ્રના પિંપળગાંવ નાસિકમાં ડુંગળીનો જથ્થાબંધ ભાવ 1 જૂનના રોજ રૂપિયા 400થી 2400 હતો ને આજે વધીને રૂપિયા 800થી 2900 પ્રતિ ક્વિન્ટલ છે. મંડીઓમાં ડુંગળીના ભાવમાં વધારાને કારણે રિટેલ બજારમાં પણ ડુંગળીના ભાવમાં વધારો થયો છે. સેન્ટ્રલ કન્ઝ્યુમર અફેર્સ ડિપાર્ટમેન્ટના ડેટા અનુસાર 1 જૂને દેશભરમાં ડુંગળીની સરેરાશ છૂટક કિંમત 31.84 રૂપિયા પ્રતિ કિલો હતી, જે આજે વધીને 32.93 રૂપિયા પ્રતિ 5 કિલો થઈ ગઈ છે. આ સમયગાળા દરમિયાન ડભોઈમાં ડુંગળીની સરેરાશ છૂટક કિંમત 30 રૂપિયાથી વધીને 40 રૂપિયા અને ડભોઈમાં 40 રૂપિયાથી વધીને 31.26 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. પાછલા મહિનાઓમાં ઓછા ભાવને કારણે ખેડૂતો બજારમાં ઓછી ડુંગળી લાવી રહ્યા છે. જો આવક વધુ રહેશે તો ભાવ 3000ને પાર થઈ શકે છે. બજારોમાં સારો માલ ઓછો આવી રહ્યો છે, જેના કારણે સારી ગુણવત્તાવાળી ડુંગળીના ભાવમાં વધારો થયો છે. ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવવાથી સર્જાયેલું સકારાત્મક વાતાવરણ પણ ડુંગળીના ભાવમાં વધારાનું કારણ બની શકે છે. જો કે શરતોના અમલને કારણે મોટા પાયે નિકાસ શક્ય નથી. બજારમાં ઓછી આવકના કારણે કિંમતોમાં વધારા, જથ્થાબંધ ભાવ વધતા રિટેલમાં પણ ભાવ વધ્યા છે. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।